હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ચલો તો બધાને રસોઈ કિચનમાં આવે એટલે એક જ પ્રોબ્લેમ, શું બનાવશું? રોટલી વધી છે, મારી જોડે વધી છે. આજે બપોર રોટલી કરતાં કરતાં કંટાળો આવે ને તો એક રોટલી તો જાડી જ કરી દીધી, બીજી બે ત્રણ પતળી પતળી મસ્ત રોટલીઓ વધેલી છે ફ્રેન્ડ. તો ચલો આજે આપણે વધેલી રોટલીમાંથી મસ્ત એક ટાઈમનું જમવાનું થઈ જાય એવું મસ્ત ચટપટો પોકેટ, જે બી નામ આપવું, વધેલી રોટલી છે એટલે તમે પોકેટ કહી શકો, રોલ કહી શકો, જે બી, પણ આમ વધેલી રોટલીનો આજે આપણે હેલ્ધી અને ટેસ્ટી ખાવાનું તૈયાર કરીશું રાતનું. ઓકે ફ્રેન્ડ, તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલાં એનો મસાલો બનાવી લઈએ. એના માટે મેં તાસડું લીધું છે અને શું શું વસ્તુ જોઈશે હું તમને કહી દઉં. બટાકા નાખવા હોય તો નાખવાનો ઓપ્શન છે, કોઈ જરૂરી નથી. એના માટે મેં ફ્રેન્ડ બીટ લીધું છે, પનીર છે કટકો, કાચી કેરી છે, મરચું છે. હું એની ફુદીના કોથમીર મરચાંની ચટણી બનાવીશ. જોડે થોડા મસ્ત કોર્ન છે અમેરિકન અને ડુંગળી સમારીશ. ઓકે ફ્રેન્ડ, અને એને પહેલાં એક મસાલો સરસ ચટપટો તૈયાર કરીશ, પછી આપણે આગળની પ્રોસેસ જોઈએ. રોટલી હોય તો બનાવવાનું, ના હોય તો રોટલી એક બે વધારે બનાવી અને બી બનાવજો ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે, ટેસ્ટી. ચલો તો પહેલાં આપણે ડુંગળી અને બીટને બધું સમારી લઈશું અને જે છીણવું હશે એને છીણી લઈશું ફ્રેન્ડ. ચલો ફ્રેન્ડ, વેજીટેબલ તો મેં સમારી લીધા છે, પણ પહેલાં આપણે એનો મસ્ત ચટણી બનાવી દઈશું. એમાં બીજું કશું જ નહીં, થોડો ચાટ મસાલો એડ કરીશું. એમાં મીઠું બી આવી જાય છે ચાટ મસાલામાં અને બધું જ. હવે એની આપણે ચટણી પહેલાં તૈયાર કરીશું. ચલો, ચટણી મસ્ત તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ. આમાં આજે જે વસ્તુ આપણે બનાવી રહ્યા છે ને એમાં કોઈ અનહેલ્ધી વસ્તુ નથી. ઘરનું બનાવેલું પનીર લઈ લો, ડુંગળી આપણે ખાતા જોઈએ, મરચાં ખાતા હોઈએ, અમેરિકન કોર્ન ખાતા હોઈએ અને બીટ છે. ઓકે ફ્રેન્ડ, બટાકું રાખ્યું છે બાફીને, લેવું તો લેવાનું, બાકી જરૂરી નથી. તો ચલો આપણે એનો પહેલાં વઘાર કરી લઈએ. તો એક ચમચી કે અડધી ચમચી ખાલી ઘી લઈશ, એ બી ખાલી મસાલાને પ્રોપર અંદર શેકવા માટે કે બળી ના જાય એટલા માટે, બસ આટલું જ, અડધી ચમચી બી નહીં હોય ફ્રેન્ડ. એમાં બધા વેજીટેબલ આપણે સોટે કરી લઈશું થોડા અધકચરા, બાકી કશું જ જરૂર નથી બીજા મસાલાની. એકદમ કાચાપણું ના લાગે ને એટલે તમે કાચું બી લઈ શકો લેવું હોય તો, પણ આ વધારે મજા આવે.
મસ્ત મસાલો બની ફ્રેન્ડ તૈયાર થાય છે. આમાં તમારે થોડું એક નાનું બટાકું છીણવું હોય, આટલું બટાકું લીધું છે, એ બી તમારે ના લેવું હોય તો ઓપ્શન છે ફ્રેન્ડ, કોઈ જરૂરી નથી. હવે આમાં જશે આપણા મસાલા. આમાં તમારે શું કહેવાય, જો શેઝવાન સોસની ચટણી, માયોનીઝ, પછી પીઝા ટોપિંગ કોઈ હોય એ એડ કરવું હોય તો તમે કરી શકો છો. ખાલી હું ઓરેગાનો અને ચાટ મસાલો એડ કરીશ, આમાં બીજું કશું જશે નહીં. અને જરૂર પડે તો થોડું મીઠું. ઓકે ફ્રેન્ડ, હવે ગેસ ચાલુ કરી દઈએ, કારણ કે મરચું લીલું છે ને એટલે થોડું શેકવામાં ઉડે તો ધ્યાન રાખવું પડશે. બીજો કોઈ મસાલો જશે નહીં, કારણ કે ઉડે કેમ મરચું, આપણે તેલ કે ઘી ઓછું લીધેલું છે ને એટલે. પણ આપણે સોટે થોડા કરી લઈએ તો આપણને વસ્તુ સારી લાગે પોકેટમાં. કોર્ન છે એટલે. ચલો, એમાં થોડુંક આપણે જવા દઈશું, અડધી ચમચી જેટલો સોસ, વધારે નહીં ફ્રેન્ડ. ઓકે, જે આપણે પોકેટમાં ભરવાનું છે આપણું વેજીટેબલ તૈયાર થઈ ગયું છે. કેટલો મસ્ત કલર લાગે ફ્રેન્ડ. જો એમાં પનીર આવી ગયા, કોર્ન આવી ગયા, વેજીટેબલ જેટલા તમારે લેવા હોય એટલા તમે લઈ શકો છો. ચટણી તૈયાર છે. ચલો તો આપણે એને પહેલાં, હવે તમારે જો આ રીતનું તમારી જોડે મશીન હોય અને મશીનમાં કરવું હોય તો બી તમે કરી શકો અને તવી ઉપર કરવું હોય તો બી કરી શકો, તમારી ચોઈસ છે. પણ પહેલાં આપણે પોકેટ માટે તૈયાર કરી લઈએ. ચલો ફ્રેન્ડ, રોટલી લઈ લીધી છે. જાડી હોય તો જાડી લેવાની, પતળી હોય તો પતળી લઈ લેવાની. મેં પતળી બી કરી હતી અને એક જાડી બી કરી હતી કે જોઈએ કેવી બને છે. તો આપણે એના માટે પહેલાં આપણે એને કાપી લઈશું. પોકેટ બનાવવા માટે પહેલાં તમારે એને ચોરસ ભાગ આ રીતે બે પડ પોકેટ માટે તમારે આ રીતની રોટલી કાપી લેવાની. ચલો, એક પોકેટની રોટલી આપણે કાપી લીધી છે. આપણે આમાંથી બી ટ્રાય કરીએ કે આપણને જાડામાંથી કેવું બને. એટલે આમ તો મસ્ત રોટલી ચડીને થઈ હોય, પણ આપણી રોટલીઓ કેવી કૂણી મોખણ જેવી હોય ફ્રેન્ડ, કારણ કે આપણે તરત જ ઘી લગાવી દેતા હોય એટલે હાથમાં પકડતા પકડતા બી તૂટી જાય. તો બી આપણે એનો એક પોકેટ બનાવવાનો ટ્રાય કરીશું. ચલો, પોકેટ માટે મેં બે રોટલી કાપી લીધી છે. આ રીતે આપણે મસ્ત, સોરી ફ્રેન્ડ, હવે એ કામ આવશે નહીં, તો હું એક બીજી રોટલી પડી છે મારી, એમાંથી એક કટ કરી લઈશ, કારણ કે નીચે પડેલી રોટલી આપણને મજા ના આવે. ઓકે ફ્રેન્ડ, તો અમે લઈ લીધી છે. તમારે ગોઠવવાનું કઈ રીતે ફ્રેન્ડ, આપણે જેમ જો એક ભાગ આડો મૂકી દેવાનો, મૂકી દીધો આડો, અને એક ભાગ આના ઉપર ચોરસ મૂકી દેવાનો, આમ સીધો મૂકી દેવાનો, અને એમાં બટર ફિલિંગ ચટણી જે તમારે લગાવવું હોય લગાવીને ભરી લેવાનું. ઓકે ફ્રેન્ડ, એ ભાગ નીચેની રોટલી પડેલી આ રહી ફ્રેન્ડ, મેં નીચે મૂકી છે અહીંયા. ચાલો, એમાં પહેલાં આપણે બટર ચટણી એ બધું લગાવીશું અને ચીઝને બધું તૈયાર કરીશું. મેં તમને કીધું એમ આમાં બનાવવું હોય, તમે સેન્ડવિચનું હોય તો એમાં બી બનાવી શકો અને તવીમાં મસ્ત શેકીને કરવું હોય તો તવીમાં બી કરી શકો. આપણે તવીમાં જ કરીએ એટલે બધા કોઈને બનાવવું હોય ને તો પ્રોપર એમને કોઈને ટેન્શન ના રહે ફ્રેન્ડ. ઓકે, એના માટે મેં નોનસ્ટિક તવી લઈ લીધી છે. ચલો, પહેલાં ચીઝને બધું છોલી તૈયાર કરી લઈશું. ચલો ફ્રેન્ડ, પહેલાં બટર લગાવી દઈશું. બટર પીગળેલું ના હોય તો તમારે જેટલામાં વસ્તુ મૂકવાની હોય એમાં મસ્ત બટર મૂકી દેવાનું. એમાં જશે મસ્ત ચટણી, તીખું તમે જે રીતે ખાતા હોય તે લઈ લેવાનું. એમાં ભરીશું આપણો મસાલો. ચીઝ છે, બટર છે, પછી તમારે અંદર જે જે વેજીટેબલ એડ કરવા હોય એ બધા કરી લેવાના. ઓકે ફ્રેન્ડ, જે મેં મસાલો તૈયાર કર્યો હતો પોકેટનો એ મેં લઈ લીધો છે. હવે હું એમાં ટેસ્ટ અનુસાર કે તમારી જરૂરિયાત પ્રમાણે કે તમારે જેટલું ચીઝ ખાવું હોય એ પ્રમાણે ચીઝ છીણી લેવાનું. હવે આપણે એનું પોકેટ વાળીશું. બે ભાગ જે આપણા છે એને આમ આપણે દબાઈ દઈશું. ઓકે, પછી એક આપણે ઉપરનો ભાગ જે આપણો છે એને વ્યવસ્થિત લઈ લઈશું અને આ રીતે કરી અને આપણે મસ્ત આપણું પોકેટ તૈયાર થઈ ગયું છે. હવે જો તમે ગ્રીલરવાળું મશીન હશે તો તમે દબાવશો, પુશ કરશો એટલે મસ્ત આ શેકાઈને પોકેટ તૈયાર થઈ જશે. પણ તમારી જોડે સાદી તવી હશે તો એમની ડિઝાઇન નહીં પડે, બાકી એટ ઇઝ મસ્ત તમારું એક ટેસ્ટી ખાવાનું તૈયાર થઈ જશે. જો રોટલી છે એટલે પેટ ભરાવાનું, વેજીટેબલ છે એટલે શાકની જગ્યાએ આવી ગયા અને આ કશું આમાંથી કોઈ અનહેલ્ધી નથી. ચીઝ બી તમે ઘરે બનાવતા હોય છે ફ્રેન્ડ, અને પનીર બી ઘરે બનાવતા હોય છે. તો આ વસ્તુ તમે ખાવામાં છોકરાઓ જોડે ચોક્કસથી બનાવજો, બહુ જ મસ્ત લાગે છે. પણ થોડી રોટલી વધારે, કારણ કે મારે આજે બે જ રોટલી ફ્રેન્ડ વધી હતી એટલે મારે બી ઓછી જ પડશે. પણ આજે મેં કીધું ચલો બે તો બે, ટેસ્ટ તો કરીએ પોકેટ. ઓકે ફ્રેન્ડ, તો આ રીતે આપણે પોકેટ રોલ બનાવી લઈશું. પોકેટ રોલ ના કહેવાય, પોકેટ જ કહેવાય, રોટલીના પોકેટ. ચલો હવે આપણે મસ્ત એને શેકી લઈશું ફ્રેન્ડ, દબાઈને. એના ઉપર કંઈક વજન મૂકીશું તો એ બહુ જ મસ્ત બનશે અને ખુલશે નહીં ફટાફટ. ઓકે, તવીમાં બનાવવું બહુ જ ઇઝી છે, બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. આ રીતે તમારે કોઈ મેશર કે એવું બધું હોય ને એનાથી મસ્ત તમારે એને ટાઈટ કરી દેવાનું. અને આ તો ડિઝાઇન આલવા માટે આપણે રીલર જોઈએ, બાકી આપણે મસ્ત આમાં બી શેકાઈ જ જાય ફ્રેન્ડ. ચલો શેકાય તો મસ્ત છે. આપણે એ જ રીતે આપણે બીજું પોકેટ ભરી લઈશું. પહેલાં મસ્ત બટર મૂકી લેવાનું, ચટણી લગાવવાની અને જે આપણે વેજીટેબલને અધકચરા સોટે કરી રાખ્યા કે ભાઈ અધકચરા શેકી લીધા, એ રીતે મસ્ત એને તમારે મૂકી દેવાના વચ્ચે અને પછી ચીઝવાળું મૂકી દેવાનું. જો આ પોકેટ થોડું આપણને નાનું પડશે પણ વાંધો નહીં, એને આપણે દબાઈને શેકી લઈશું, કારણ કે રોટલી નાની હતી ને, પેલી જાડી રોટલીનું પ્રોપર થયું ને. જો આમાં થોડું નાનું પડશે. એ રીતે આપણે મસ્ત રોટલી વધી હોય એનો ઉપયોગ કરી લેવાનો ફ્રેન્ડ. જો મસ્ત શેકાઈ ગયા છે. બટાકું ના નાખવું હોય તો વેજીટેબલથી બી થઈ શકે. આ રીતે તમારે શેકી લેવાના પોકેટ. અને આ છે આપણું નાનું નાનું મિની પોકેટ, બહુ જ મસ્ત લાગે. બનાવજો, ખાજો અને એન્જોય કરજો ફ્રેન્ડ. બાય. રોટલી વધારીને બી આ નાસ્તાનો ટેસ્ટ જરૂરથી તમે કરજો. ખુલી જાય છે ફ્રેન્ડ, અને ધ્યાન રાખીને શેકી લઈશું પહેલાંથી દબાઈને. Okay, bye.